વડોદરા શહેરમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ પૂનમના દિવસે ભગવાન શ્રી નરસિંહજીના મંદિર ખાતેથી ઐતિહાસિક ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો આવતીકાલે નીકળશે, જેની પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આવતીકાલે પંદરમી નવેમ્બરને કારતક સુદ પૂર્ણિમા છે, એટલે કે દેવદયાળીનો તહેવાર છે. આ દિવસે વડોદરાની આન બાન અને શાન સમા વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા નરસિંહજી ભગવાનના મંદિરેથી ભગવાન નરસિંહજીનો પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બસો અઠ્યાસીમો વરઘોડો નીકળશે અને ભગવાન નરસિંહજીના તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાશે. ત્યારે અંગે માહિતી આપતા ભગવાન નરસિંહજી મંદિરના ટ્રસ્ટી રાજેશભાઈ પરીખે જણાવ્યું હતું કે ભગવાન નરસિંહજીનો વરઘોડો રાબેતા મુજબ પૂનમના દિવસે પંદર નવેમ્બરના રોજ સાંજે પાંચ વાગે નિજ મંદિર ખાતેથી નીકળશે. મંદિરથી નીકળીને દરબાર બેડના ખાંચામાંથી પસાર થઈ માંડવી રોડ ઉપર થઈ લગભગ આઠ વાગ્યાની આસપાસ વિઠ્ઠલ મંદિર પાસે પહોંચશે, જ્યાં ભગવાનને ભોગ ધરવામાં આવશે. ત્યાં આરતી થશે અને ત્યાંથી વરઘોડો પરત લગભગ પોણા નવની વચ્ચે નીકળી ચાંપાનેર તરફ થઈ ફતેપુરા થઈ તુલસીવાડી લગભગ રાતના અગિયાર વાગે પહોંચશે. ત્યાં ભોગ વિધિ, પૂજા અને તુલસી વિવાહનો પ્રસંગ છે, જે કલાક સુધી ચાલશે. તુલસી વિવાહ પૂરા થયા બાદ ત્યાંથી લગભગ રાતના બે થી અઢીની વચ્ચે વરઘોડો પરત આવવા નીકળશે અને નિજ મંદિરે સવારે સાત વાગે પરત ફરશે. આ વરઘોડાની તૈયારી રૂપે પાલકી બાંધવામાં આવે છે. બાકીની મંદિરની અંદર જે બધી તૈયારીઓ છે એ શરૂ થઈ ગઈ છે, પણ પાલકી બાંધવાની પ્રક્રિયા છે એ લગભગ સાંજે પાંચ વાગે કરવામાં આવે છે. ખાસ કરીને કહાર પરિવારના સભ્યો છે એ ખાસ રુચિ ધરાવે છે, તેઓ આવશે અને આ પાલકી બાંધવાનો કાર્યક્રમ કરવામાં આવશે. રાત્રે એક મેળા જેવું વાતાવરણ હોય છે, બધી મંડળીઓ ભેગી થાય છે, ભજન કરવામાં આવે છે, બાળકોના રમકડા સહિત હાટડીઓ લાગે છે. એટલે કે એ સમયે અગિયાર બાર વાગ્યા સુધી વાતાવરણ મેળા જેવું બની રહે છે.
કે નરસિંહજી મંદિરનો વરઘોડો રાબેતા મુજબ પૂનમના દિવસે, એટલે આવતીકાલે પંદર નવેમ્બર તારીખે સાંજે પાંચ વાગે નરસિંહજીના મંદિરેથી નીકળશે. મંદિરેથી નીકળીને દરબાર બેન્ડના ખાંચામાંથી પસાર થઈ અને માંડવી રોડ પર થઈ અને લગભગ આઠ વાગ્યાની આસપાસ વિઠ્ઠલ મંદિર પહોંચશે. વિઠ્ઠલ મંદિરમાં ભગવાનને ભોગ ધરાવવામાં આવશે, ત્યાં આરતી થશે અને ત્યાંથી વરઘોડો પાછો પરત લગભગ પોણા નવ નવની વચ્ચે નીકળી અને ચાંપાનેર રોડ તરફ થઈ, ચાંપાનેર થઈ, ફતેપુરા થઈ અને તુલસીવાડી લગભગ રાતના અગિયાર વાગે પહોંચશે. ત્યાં આગળ બધી ભોગવિધિ, પૂજા અને તુલસી વિવાહનો જે બધો પ્રસંગ છે તે લગભગ બે અઢી કલાક થશે અને તુલસી વિવાહ પૂરો થયા બાદ ત્યાંથી લગભગ રાતના દોઢ બેથી અઢીની વચ્ચે વરઘોડો પરત આવવા નીકળશે.